નમસ્કાર, BN NEWS GUJARATI ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. પાદરામાં એક ચકચારી બનાવ જે છે સવારથી સામે આવ્યો છે. પાદરા તાલુકાના ઉમરાયા ગામે સવારે ચાર થી પાંચ વાગ્યાના સમયમાં લૂંટનો બનાવ જે છે બન્યો છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, હાલ પાદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબ સહિતનો પોલીસ કાફલો જે છે એ પાદરાના ઉમરાયા ગામે જે લૂંટનો બનાવ બન્યો છે તે ઘટના સ્થળે છે. જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ, સવારે ચાર થી સાડા ચાર વાગ્યાના સુમારે કેટલાક ત્રણથી વધુ ઈસમો દ્વારા આ ઝૂંપડી, આ ઘરની અંદર ત્યાં આવી તે જે દંપતી રહેતા હતા, વૃદ્ધ મહિલા તેમજ પુરુષ હતા, તેમને ક્યાંક માર મારી ત્યાંની પાસે રહેલા સોનાના કેટલાક દાગીનાની લૂંટ કરી ત્યાંથી ફરાર થઈ ચૂક્યા હોય તે પ્રકારની માહિતી પોલીસને મળતા પોલીસ સવારથી અહીં આગળ છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણ સહિતનો સ્ટાફ સવારથી તપાસમાં જોડાયો છે ને જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ કે નવરાત્રીના આદ્યશક્તિ અંબાના પવિત્ર નોરતા નિમિત્તે આ પ્રકારની ઘટના જે છે પાદરાના ઉમરાયા ગામે બનતા સમગ્ર વિસ્તારમાં હાલ ચકચાર વ્યાપી જવા પામ્યો છે ને ક્યાંક ને ક્યાંક પોલીસ જે છે અનેક દિશાઓમાં હાલ તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે, આરોપીઓ ગામના હતા અથવા તો ગામની બહારના હતા અને કયા ઉદ્દેશ્યથી તેઓ આવ્યા હતા એ સમગ્ર દિશામાં હાલ પાદરા પોલીસ તપાસ કરી રહી છે. મહત્વની બાબત છે કે સવારના સમયે ત્રણથી ચાર ઈસમો દ્વારા જે છે એ વૃદ્ધ મહિલા તેમજ પુરુષને માર મારતાની સાથે જ તેમની પાસે રહેલા સોનાના દાગીનાની લૂંટ કરી હતી ને તેમાં કહી શકાય કે વૃદ્ધને ખૂબ વધુ ઈજાઓ થવાના કારણે હાલ આઈસીયુમાં દાખલ પણ હોય તે પ્રકારની માહિતી પણ હાલ સૂત્રો દ્વારા મળી રહી છે ને ચોક્કસથી તેઓને ઈજાઓ પણ ગંભીર થવા પામી છે, જેને લઈને હાલ તેઓ સારવાર હેઠળ છે. ક્યાંક ને ક્યાંક રાત્રિના સમય, સવારના સમયે અંધકારનો લાભ લઈ આ પ્રકારની ઘટનાને જે છે અંજામ આપ્યો છે. આ છે પાદરા તાલુકાના ઉમરાયા ગામનો સીમ વિસ્તાર કે જે ઉમરાયા ગામના સીમ વિસ્તારની અંદર હાલ લૂંટનો એક બનાવ બન્યો છે ને જેમાં કેટલી લૂંટ થઈ છે અને શું શું લૂંટાયું છે તે સમગ્ર દિશામાં પોલીસ હાલ તપાસ કરી રહી છે. પરંતુ પ્રાથમિક કહી શકાય કે વૃદ્ધ મહિલા જે હતા તેઓના ગળાની ચેન સોનાની તેમજ જે સોનાના બુટ્ટા હતા તે સમગ્ર અહીંથી લૂંટી લેવામાં જે છે એ આરોપીઓ સફળ રહ્યા છે ને તેઓને ક્યાંક ને ક્યાંક માર પણ મારવામાં આવે છે ને માર માર ઝપાઝપીના તેઓને ઈજાઓ થઈ છે, જેના કારણે સ્પષ્ટ તેઓને હાલ સારવાર હેઠળ ખસેડાયા છે ને સરકારી દવાખાનામાં તેઓ હાલ વડોદરા એસએસજી ખાતે સારવાર લઈ રહ્યા છે. આપને બીજી તરફના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, અંદર પણ પોલીસના પીએસઆઈ જે છે તપાસ કરી રહ્યા છે અને સમગ્ર તપાસનો ધમધમાટ જે છે સવારથી જ શરૂ થઈ ચૂક્યો છે અને અલગ અલગ ટીમની પણ પોલીસ દ્વારા મદદ લેવામાં આવશે ને આ જે ગુનો છે તેને ડિટેક્ટ કરી તે આરોપીઓને શોધી કાઢવા માટેના તમામ ચક્રો ગતિમાન પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાત્રિના સમયે અંધકારનો લાભ લઈ આરોપીઓ દ્વારા જે છે એ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. એક સોનાની ચેન તેમજ કાનના બુટ્ટા સોનાના તે વૃદ્ધને માર મારી લૂંટારાઓ જે છે હાલ લૂંટીને લઈ જવામાં સફળ રહ્યા છે. બંને લોકોને હાલ વડોદરા ખાતે એસએસજીમાં સારવાર હેઠળ મોકલી દેવામાં આવ્યા છે.